નમસ્કાર, જય માતાજી મિત્રો, SJ Gadhvi YouTube ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક બે આપણા ગુજરાતી લોકગીતો લઈશું, એક બે filmi Gito લઈશું. એમાંનું આપણું પ્રચલિત લોકગીત જેને કહેવાય મણિયારો, અને ઓરિજિનલના 5 સફેદનો સ્વર છે, આપણે 4 કાળીથી વગાડીશું. તો આવો એક બે ગીતો આપણે સાંભળીએ, ગુજરાતીના એક બે filmi Gito પણ લઈશું. પ્રથમ સાંભળીએ મણિયારો. પછી બીજું આપણો એક ગરબો છે એ પણ લઈશું. શું બેઠી છો પગ ઉપર પગ ચડાવે, શું બેઠી છો પગ ઉપર પગ ચડાવે, બોલતી નથી ચાલતી નથી કેમ રૂસાણી મારી માત ભવાની. શું બેઠી છો પગ ઉપર પગ ચડાવે, શું બેઠી છો પગ ઉપર પગ ચડાવે, બોલતી નથી ચાલતી નથી કેમ રૂસાણી મારી માત ભવાની. તો મિત્રો, આપણે હમણાં જે ગરબો વગાડ્યો, બોલતી નથી ચાલતી નથી માત ભવાની, એ ગરબો ઓરિજિનલ કયા ફિલ્મી ગીત ઉપરથી કમ્પોઝિશન થયેલો છે એ પણ તમને જણાવી દઉં. જે મનાડે સાહેબનું ગાવેલું ગીત છે અને ફિલ્મનું નામ છે નવરંગ. તો એ ઓરિજિનલ ગીત પણ આપણે વગાડીએ. આધા હે ચંદ્રમા રાત આધી, આધા હે ચંદ્રમા રાત આધી, રહ ન જાય તેરી મેરી બાત આધી, મુલાકાત આધી, આધા હે ચંદ્રમા. પછી બીજું મનાડે સાહેબનું નવરંગ ફિલ્મનું પણ ગીત છે. ये दिल का जवां छुपी है कहाँ, मैं तड़पता यहाँ, छुपी है कहाँ, मैं तड़पता यहाँ, तू छुपी है कहाँ, મેં તડપ જાય. નવરંગ ફિલ્મનું ગીત છે, એમાં આપણો ગુજરાતી ગરબો પણ કમ્પોઝિશન કરેલો છે. દયાળી છે મા તારી દયા. પછી આપણું બીજું એક લોકગીત છે, જાગો જાગો હરે ત્રિપુરારી જટાણા જોગંધર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હે જળવર હાવો હે જળધારી જટાણા જોગંધર, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો મિત્રો બીજા પણ ઘણા બધા ગીતો આવેલા છે, આપણે એવું છે તો બીજો ભાગ બનાવશું, ભાગ પાર્ટ 2. આ વિડીયો ગમ્યો તો દરેક મિત્રો સુધી પહોંચાડજો. જય માતાજી.